નમસ્કાર મિત્રો, માણસ સ્વતંત્ર છે, પોતાના મંતવ્ય ગમે ત્યાં રજૂ કરી શકે છે, પ્રગટ કરી શકે છે, પોતાના મા બાપના આપેલા સંસ્કારો અને ગુરુએ આપેલી શિક્ષા ગમે ત્યાં પ્રગટ કરી શકે છે. આપણું કામ વ્યસન મુક્તિ અભિયાનનું છે. મારા ગુરુનો સંદેશો છે કે માન થાય, અપમાન થાય, જસ મળે, અપજસ મળે, આ સંદેશો પાથરતો રહેજે અને આપણે ગુરુ કૃપાથી આ બધું ચાલતું રહે છે. કિન્નર લોકો પણ વ્યસન મૂકી રહ્યા છે. આ વિડીયો તમે પાછળ જુઓ, આ ગુરુની કૃપા છે, અમે ફક્ત નિમિત્ત માત્ર છે. ખેતર સો વીઘાનું હોય તો એના ઓજારમાં દાંતરડું અને પાવડો બંને ખેતીના જ ઓજાર કહેવાય છે. આપણે પાવડાનું કામ કરવાનું, કેરો કોરો ન રહી જાય. દાંતરડાનું કામ કાપવાનું છે, તો એ બધું કાપ્યા કરે ને વાઢ્યા કરે. એટલે વિડીયોને ખૂબ શેર કરી દેજો. અમારી સાથે જોડાયેલા ફેન ફોલોવર છે ને, એનો ખૂબ સાથ સહકારથી આ મુહિમ આપણે ઘણી બધી આગળ ધપાવી ચૂક્યા છીએ અને હવે આમાં પીછેહટ કરવાની થતી નથી. માણસો પોતપોતાના મંતવ્ય રજૂ કરતા રહેશે. આપણે આપણા ગુરુની કૃપાથી જે કાંઈ સંદેશો પાથરવાનો છે અને જે લોકોને વ્યસન મૂકવા હોય એના માટે સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનના દ્વાર ખુલ્લા છે. જુઓ પાછળનો વિડીયો. ધન્યવાદ.
ચાલો, જય માતાજી બધાને. હું રાજકોટથી જયા ફૈબા કિન્નર બોલું છું. હિંમતભાઈ માંગુતિયા Satya Sanatan ચેરિટેબલ વ્યસન મુક્તિ અભિયાનમાં હું જોડાયેલી છું. તેથી મને જે પ્રોડક્ટ આપેલી હતી એ પ્રોડક્ટ લેવાથી મેં વ્યસન મુક્ત થઈ છું. તેથી તેમનો હું ખૂબ ખૂબ હિંમત હિંમતભાઈનો આભાર માનું છું. અને તમે બી જે કોઈ હોય તે વ્યસન મુક્તિ કરો અને સત્ય સનાતન ચેરિટેબલ વ્યસન મુક્તિ અભિયાનમાં તમે બી જોડાવ. હું બી જોડાયેલી છું અને એ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાવાથી મેં બી વ્યસન સંપૂર્ણ મૂકી દીધું છે પ્રોડક્ટ લેવાથી. તેથી મેં હિંમતભાઈનો અને સત્ય સનાતન મુક સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનમાં આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમે બી બધાને હું જાહેરમાં કહું છું કે વ્યસન મુક્તિ થાવ, સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટ વ્યસન મુક્તિમાં અભિયાનમાં તમે બી જોડાવ એવો આભાર. અને અમારા હિંમતભાઈનો ખૂબ ખૂબ આભાર. મારી બહુચરમાં એમનું હર સપનું પૂરું કરે અને બહુચરમાં એમને ખૂબ આનથી બી આગળ વધારે એવો ખૂબ ખૂબ આભાર. મેં બી ફાંકી મૂકી દીધી છે, વ્યસન મારું બધું બિલકુલ મુકાઈ ગયું છે. તેથી હું હિંમતભાઈને ખૂબ ખૂબ આભાર, અભિનંદન કહું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રાજકોટથી જયા ફૈબા કિન્નર.